મિત્રો, આજે આપણે ગુજરાત મુલકી સેવા રજા નિયમોના નિયમ છેતાલીસ પ્રાપ્ત રજાની સમજૂતી મેળવીશું. મિત્રો, મને જણાવતા આનંદ થાય છે કે ગુજરાત મુલકી સેવા રજા નિયમો ઉપર રજા અને જોઈનિંગ ટાઈમ એના પર મેં એક પુસ્તક હમણાં લખ્યું છે, બિલકુલ સરળ સમજૂતી સાથે, ઉદાહરણો સાથે. બે હજાર બે પછી બે હજાર ત્રેવીસ સુધી જેટલા ઠરાવો થયા રજાના સંદર્ભમાં એ ઓરિજિનલ ઠરાવ પણ એમાં મૂક્યા છે અને હેતુલક્ષી પ્રશ્નો, તો ઠરાવો અને પ્રશ્નો સહિતની આ બુક મેં હમણાં ઓક્ટોબર ત્રેવીસમાં પ્રસિદ્ધ કરી છે. આપ કોઈએ આ બુક ખરીદવી હોય તો મારો વોટ્સએપ નંબર છે nine four two seven three double zero eight nine one. આ નંબર પર મને વોટ્સએપ કરશો તો એની કિંમત અને પ્રાપ્તિ સ્થાન એ હું જણાવીશ. અને આપણે કુરિયરથી પણ જોઈતી હોય તો આપના રહેઠાણના સરનામે કુરિયરથી પણ મળી જશે. તો કોઈએ પણ રજા અને જોઈનિંગ ટાઈમની બુક ખરીદવી હોય તો મને વોટ્સએપ કરશો. હવે આપણે પ્રાપ્ત રજાના નિયમો સમજીએ. વેકેશન ખાતા સિવાયના અન્ય ખાતામાં કામ કરતા સરકારી કર્મચારી તેની નોકરીના પ્રત્યેક અર્ધવાર્ષિક ગાળા માટે પંદર દિવસના દરે પ્રાપ્ત રજા મળવા પાત્ર થાય છે. વેકેશન ખાતાને પ્રાપ્ત રજા મળતી નથી. એ સિવાય અર્ધવાર્ષિક ગાળાની પંદર એટલે કે કેલેન્ડર વર્ષમાં ત્રીસ રજા મળવા પાત્ર થાય. આ દરેક વર્ષની પહેલી જાન્યુઆરીએ પંદર અને પહેલી જુલાઈના રોજ પંદર કર્મચારીના રજાના હિસાબમાં અગાઉથી એટલે કે એડવાન્સમાં જમા કરવામાં આવશે. અને પહેલી જાન્યુઆરીએ પંદર જમા કરી એ પૈકી જાન્યુઆરીમાં પણ તેને ભોગવવી હોય તો ભોગવી શકે, કારણ કે એડવાન્સમાં જમા કરવામાં આવે છે. આમ કેલેન્ડર વર્ષમાં કુલ ત્રીસ રજા જમા થશે. અર્ધવાર્ષિક ગાળા દરમિયાન જેમની નિમણૂક કરવામાં આવી હોય, કોઈની નિમણૂક જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચમાં કરવામાં આવી હોય તો તેવા સરકારી કર્મચારીના કિસ્સામાં નોકરીના પૂરા થયેલા પ્રત્યેક અંગ્રેજી મહિના, મિત્રો અહીં ખાસ આ શબ્દો સમજજો, પૂરા થયેલા પ્રત્યેક અંગ્રેજી મહિનાના બે પોઈન્ટ પાંચ એટલે કે અઢી દિવસના દરે રજાના હિસાબમાં પ્રાપ્ત રજા જમા કરવામાં આવશે.
આ બાબતને આપણે એક ઉદાહરણથી સમજીએ. કોઈ એક કર્મચારી સાતમી માર્ચના રોજ નવી નોકરીમાં જોડાય છે, તો અહીં સાતમી માર્ચ છે એટલે માર્ચ પૂરો માસ નથી, તો રજાના હિસાબમાં એપ્રિલ, મે અને જૂન પ્રથમ અર્ધવાર્ષિક ગાળામાં એટલે કે જૂન સુધી ત્રણ પૂરા માસ થાય છે, તો ત્રણ ગુણ્યા બે પોઈન્ટ પાંચ એટલે કે સાડા સાત થાય. રજા અપૂર્ણાંકમાં જમા કરવાની નથી. પોઈન્ટ ફાઈવ કે તેથી ઉપર આવે તો ઉપરના ફિગરમાં રાઉન્ડ અપ કરવાના થાય, એટલે કે આઠ રજા જમા કરવામાં આવશે. એ જ રીતે કોઈ કર્મચારી એકત્રીસ ઓગસ્ટે નિવૃત્ત થાય છે, તો પહેલી જુલાઈએ તેના ખાતામાં જમા કરવાની રજા જુલાઈની બે પોઈન્ટ પાંચ અને ઓગસ્ટની બે પોઈન્ટ પાંચ એટલે કે ટોટલ પાંચ રજા જમા કરવાની થાય. મિત્રો, બીજી ખાસ અગત્યની બાબત પ્રાપ્ત રજા કમાવાના સંદર્ભમાં, અગાઉના અર્ધવાર્ષિક ગાળા દરમિયાન કર્મચારીએ જો અસાધારણ રજા ભોગવી હશે તો તે ભોગવેલ રજાના દિવસોના કેવળ એક દશાંશ, પરંતુ અધિકતમ પંદર દિવસને આધીન રહીને જમા કરવામાં આવનાર રજાના દિવસોમાંથી બાદ કરવામાં આવશે. એટલે જેટલી અસાધારણ રજા ભોગવે એના એક દશાંશ ભાગ જેટલી પ્રાપ્ત રજા ઓછી કમાશે. આ વસ્તુને પણ એક ઉદાહરણ દ્વારા સમજીએ. જો કોઈ કર્મચારીએ પહેલી જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી ત્રીસમી જૂન બે હજાર ત્રેવીસની વચ્ચે ચાલીસ અસાધારણ રજા લીધી છે, તો પહેલી જુલાઈએ તેમના ખાતામાં જમા કરવા પાત્ર પંદર રજા પૈકી ચાલીસના એક દશાંશ એટલે કે ચાર રજા બાદ કરવામાં આવશે, એટલે કે પંદર ઓછા ચાર બરાબર અગિયાર રજા જમા કરવામાં આવશે. મહત્તમ ત્રણસો રજાની મર્યાદામાં રજા જમા કરી શકાય છે. દરેક અર્ધવર્ષના અંતે સરકારી કર્મચારીના હિસાબમાં જમા પ્રાપ્ત રજા આગામી અર્ધવર્ષના હિસાબમાં એવી રીતે આગળ ખેંચવામાં આવશે કે આવી પ્રાપ્ત રજા આગામી અર્ધવાર્ષિક ગાળાની જમા કરવાની થતી રજા એમ બંને મળીને સિલક ત્રણસો દિવસથી વધે નહીં, તે રીતે જમા કરવાની રહેશે.
હવે મિત્રો, જ્યારે ત્રણસો રજા જમા થઈ જાય છે તો પણ સરકારે એક વ્યવસ્થાના ભાગરૂપે વત્તા પંદર અલગ જમા કરવાની જોગવાઈ કરી છે, જે માત્ર ભોગવવા માટે છે. એટલે ત્રણસો પંદર નહીં પણ તું ત્રણસો વત્તા પંદર, એને પણ સમજીએ. કોઈ કર્મચારીના ખાતામાં એકત્રીસ ડિસેમ્બરે ત્રણસો પ્રાપ્ત રજા જમા હોય તો આગળ જેમ જોયું તેમ કોઈ રજા જમા કરી શકાય નહીં, કારણ કે ત્રણસોની મર્યાદા પૂરી થઈ. પરંતુ સરકારે ખાસ કિસ્સામાં પહેલી જાન્યુઆરીએ જમા કરવા થતી પંદર રજા અલગ બતાવી, એટલે કે ત્રણસો પંદર ન કરવી પણ ત્રણસો વત્તા પંદર, આ પંદર અલગ બતાવવી અને આ પંદર રજા ત્રીસમી જૂન સુધી ભોગવવાની રહેશે. નહીં તો પહેલી જુલાઈએ બીજી વધારાની પંદર જમા નહીં કરી શકાય. એટલે ત્રણસો વત્તા પંદર છે એ પંદર એને જાન્યુઆરીથી જૂન દરમિયાન ભોગવી લેવાની રહેશે, નહીં તો પહેલી જુલાઈએ ત્રણસો વત્તા પંદર વત્તા પંદર નહીં થાય, પણ ફક્ત ત્રણસો પંદર જ રહેશે. એક સાથે વધુમાં વધુ એકસો વીસ દિવસ પ્રાપ્ત રજા મંજૂર કરી શકાશે. કર્મચારીને આવશ્યકતા હોય તો એકસો વીસ દિવસના અનુસંધાનમાં બીજી એકસો વીસ દિવસ મંજૂર કરી શકાશે. સામાન્યતઃ અંગ્રેજી વર્ષ દરમિયાન વધુમાં વધુ ત્રણ વખત મંજૂર કરવી. મિત્રો, અહીં સામાન્યતઃ શબ્દ વાપર્યો છે એટલે ડિસ્ક્રિશનરી પાવર આપ્યા છે. મંજૂર કરનાર ત્રણ વખત કરતાં વધુ વખત પણ આવશ્યકતા જણાય તો કરી શકે. જાહેર રજાના લાભ સાથે ઓછામાં ઓછી સાત દિવસ મંજૂર કરવી. એટલે કોઈ કર્મચારી સોમથી શુક્ર રજા મૂકે છે અને શનિ રવિ જાહેર રજા છે, તો એની સાત થઈ જાય છે, તો રજા પાંચ ઉધારાશે, પણ એની ટોટલ ગેરહાજરી સાત દિવસની થશે. આમાં પણ ડિસ્ક્રિશનરી પાવર આપ્યા છે, સ્વવિવેક અનુસાર સાત કરતાં ઓછી રજા મંજૂર કરી શકાશે. મિત્રો, અહીં પ્રાપ્ત રજાની ચર્ચા પૂરી કરીએ છીએ. આપને સરળતાથી નિયમોની જાણકારી મળી રહે તે હેતુથી આ વિડીયો તૈયાર કર્યો છે. આપનો કોઈ પ્રશ્ન હોય તો મારા વોટ્સએપ નંબર પર મૂકવો. આપને મારી જોડે વાત કરવી હોય તો વોટ્સએપ કરી ટાઈમ લઈ પછી વાત કરવી.
આ જ પ્રકારના વધુ વિડીયો જોવા માટે આપ યુટ્યુબ ઉપર HARESH JOSHI trainer and motivational speaker subscribe button click કરો. અત્યાર સુધી લગભગ એકસો પચાસથી વધુ વિડીયો અવેલેબલ છે. અને આપને શરૂઆતમાં મેં જણાવ્યું તેમ આપ રજા અને જોઈનિંગ ટાઈમનું પુસ્તક ખરીદવા માંગતા હોય તો મારા વોટ્સએપ નંબર પર મને વોટ્સએપ કરશો, હું આપને વિગતો આપીશ અને પુસ્તક મોકલવાની વ્યવસ્થા પણ કરીશ. આભાર.